સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણનો અધ્યાય ત્રેવીસમો વાંચીશું અને આ અધ્યાયમાં શિશુમાર ચક્રનું વર્ણન કરવામાં આવ્યું છે. તો ચાલુ કરશું સ્કંદ પાંચ અધ્યાય ત્રેવીસ. શ્રી શુકદેવજી કહે છે, હે રાજન, સપ્તર્ષિઓથી તેર લાખ જોજન ઉપર ધ્રુવલોક છે. આને ભગવાન વિષ્ણુનું પરમપદ કહે છે. અહીં ઉત્તાનપાદના પુત્ર પરમ ભગવત ભક્ત ધ્રુવજી વિરાજમાન છે. અગ્નિ, ઇન્દ્ર, પ્રજાપતિ, કશ્યપ અને ધર્મ આ બધા એકી સાથે અત્યંત આદરપૂર્વક એમની પ્રદક્ષિણા કરતા રહે છે. અત્યારે પણ કલ્પ પર્યંત રહેતા લોક એમના જ આધારે સ્થિત રહેલા છે. એમના આ લોકનો પ્રભાવ અમે અગાઉ ચોથા સ્કંદમાં વર્ણવેલો છે. સદા જાગ્રત રહેતા અવ્યક્ત ગતિ ભગવાન કાળ વડે ગ્રહો અને નક્ષત્રો વગેરે જે જ્યોતિ સમૂહો નિરંતર ઘુમાવવામાં આવે છે તે બધાના આધારસ્તંભ રૂપે આ ધ્રુવલોકને જ ભગવાને નિયુક્ત કરેલો છે. તેથી આ ધ્રુવ એક જ સ્થાનમાં રહીને હંમેશા પ્રકાશિત રહે છે. જેમ મેઢી સ્તંભમાં એટલે કે ડુંડામાંથી દાણા છૂટા પાડવાની પ્રક્રિયામાં અનાજના ડુંડાઓને જ ખૂંદનારા પશુઓ ટૂંકી, લાંબી અને સમાન દોરડાથી બંધાઈને ક્રમશઃ નજીક, દૂર અને વચ્ચે રહીને થાંભલીની ચારે તરફ વર્તુળ બનાવીને ઘૂમતા રહે છે, તેવી જ રીતે તમામ નક્ષત્રો અને ગ્રહો બહારના અંદરના ક્રમે આ કાળચક્રમાં નિયુક્ત થઈને ધ્રુવલોકનો જ આશ્રય લઈને વાયુથી પ્રેરિત થતા કલ્પના અંત સુધી ઘૂમતા રહે છે. જેમ વાદળા અને બાજ વગેરે પક્ષીઓ પોતાના કર્મોની સહાયથી વાયુને આધીન રહીને આકાશમાં ઉડતા રહે છે, તેવી જ રીતે આ જ્યોતિ સમુદાયો પણ પ્રકૃતિ અને પુરુષના સંયોગને આધીન રહીને પોતપોતાના કર્મો અનુસાર ચક્કર મારતા રહે છે અને પૃથ્વી પર પડતા નથી. કેટલાક મનુષ્યો ભગવાનની યોગમાયાના આધારે રહેલા આ જ્યોતિષ ચક્રનું શિશુમાર રૂપે વર્ણન કરે છે. આ શિશુમાર કુંડલીભૂત એટલે કે ગોળ વર્તુળ વળેલા આકારમાં છે અને તેનું મુખ નીચે તરફ છે. આની પૂંછડીના છેડે ધ્રુવ છે. પૂંછડીના મધ્ય ભાગમાં પ્રજાપતિ, અગ્નિ, ઇન્દ્ર અને ધર્મ છે. પૂંછડીના મૂળમાં ધાતા અને વિધાતા છે. આની કેડના ભાગમાં સપ્તર્ષિઓ છે. આ શિશુમાર જમણી તરફ સંકોચાઈને કુંડળી વાળેલો છે. આવી સ્થિતિમાં અભિજીતથી માંડીને પુનર્વસુ સુધીના ઉત્તરાયણના જે ચૌદ નક્ષત્રો છે તે બધા આના જમણા ભાગમાં છે અને પુષ્યથી માંડીને ઉત્તરાષાઢા સુધીના દક્ષિણાયનના જે ચૌદ નક્ષત્રો છે તે બધા ડાબા ભાગમાં છે. સંસારમાં પણ શિશુમાર જ્યારે કુંડલાકાર હોય છે ત્યારે તેની બંને બાજુના અંગોની સંખ્યા સરખી રહે છે. તેવી જ રીતે અહીં નક્ષત્રોની સંખ્યામાં પણ સરખાપણું એટલે કે ચૌદ ચૌદ બંને બાજુ છે. આ શિશુમારની પીઠના ભાગમાં અજવીથી એટલે કે મૂળ, પૂર્વાષાઢા અને ઉત્તરાષાઢા એ ત્રણ નક્ષત્રોનો સમૂહ છે અને આના ઉદરના ભાગમાં આકાશગંગા છે.
હે રાજન, આના જમણા અને ડાબા કટિભાગોમાં પુનર્વસુ અને પુષ્ય નક્ષત્રો છે. જમણા અને ડાબા ચરણોમાં પાછલા ભાગે આર્દ્રા અને આશ્લેષા નક્ષત્રો છે. તેમજ જમણા અને ડાબા નસકોરામાં અનુક્રમે અભિજીત અને ઉત્તરાષાઢા છે. આ જ પ્રમાણે જમણા અને ડાબા નેત્રોમાં અનુક્રમે શ્રવણ અને પૂર્વાષાઢા તથા જમણા અને ડાબા કાનોમાં અનુક્રમે ધનિષ્ઠા અને મૂળ નક્ષત્રો છે. દક્ષિણાયનના મઘા વગેરે આઠ નક્ષત્રો ડાબી પાંસળીઓમાં અને એનાથી ઉલટા ક્રમે ઉત્તરાયણના મૃગશિરા વગેરે આઠ નક્ષત્રો જમણી પાંસળીઓમાં છે. શતભિષા અને જ્યેષ્ઠા આ બંને નક્ષત્રો ક્રમશઃ જમણા અને ડાબા ખભાઓના સ્થાને છે. આની ઉપરની હડપચીમાં અગસ્ત્ય, નીચેની હડપચીમાં નક્ષત્રરૂપ યમ, મુખમાં મંગળ, લિંગ પ્રદેશમાં શનિ, ખૂંધમાં બૃહસ્પતિ, છાતીમાં સૂર્ય, હૃદયમાં નારાયણ, મનમાં ચંદ્રમા, નાભીમાં શુક્ર, સ્તનોમાં અશ્વિની કુમારો, પ્રાણ અને અપાનમાં બુધ, કંઠમાં રાહુ, સમસ્ત અંગોમાં કેતુ અને રૂવાટામાં સમસ્ત તારાઓ સ્થિત છે. હે રાજન, આ શિશુમાર ભગવાન વિષ્ણુનું સર્વદેવમય સ્વરૂપ છે. દરરોજ સાયંકાળ સમયે પવિત્ર થઈને અને મૌન રહીને આનું દર્શન કરતાં કરતાં ચિંતન કરવું જોઈએ તથા આ મંત્રનો જપ કરતાં કરતાં ભગવાનની સ્તુતિ કરવી જોઈએ. સમસ્ત જ્યોતિર્ગણોના આશ્રય, કાળચક્ર સ્વરૂપ, સર્વદેવોના અધિપતિ પરમ પુરુષ પરમાત્માનું અમે નમસ્કારપૂર્વક ધ્યાન કરીએ છીએ. ગ્રહો, નક્ષત્રો અને તારાઓ રૂપે ભગવાનનું આધિદૈવિક રૂપ પ્રકાશિત થઈ રહ્યું છે. તે ત્રણેય સમય ઉપરયુક્ત મંત્રનો જપ કરનારા પુરુષોના પાપોનો નાશ કરી દે છે. જે મનુષ્ય સવારે, બપોરે અને સાંજે ત્રણેય સમય તેમના આ આધિદૈવિક સ્વરૂપનું રોજ રોજ ચિંતન અને વંદન કરે છે, તેના કરેલા પાપ તે સમય તત્કાળ નાશ પામે છે. તો આ સાથે જ અધ્યાય ત્રેવીસના અહીં વિરામ આપીશું. જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.